DNTV, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લા પંચાયત ખાતે પ્રમુખ ગાયત્રીબા મહિડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો તેમજ કર્મચારીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
દ્રુમદલ શોભિની સુવાસિની સુમધુર.
જે આયોજન કર્યું છે એમાં સર્વેએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને મોદીજીએ જે આગળ વિકાસના કાર્યો કર્યા છે.
માતરમ વંદે માતરમ. વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્ચલ જલધિ તરંગ.
છે તેમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિકાસશીલ ભારત, વિકસિત ભારત.
વંદે માતરમ સુજલા.
આજનો દિવસ કેવો છે?
માતરમ વંદે. જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબ શ્રી તેમજ કમલેશભાઈ સાહેબ શ્રી તેમજ મુબારકભાઈ સાહેબ શ્રી અત્રે ઉપસ્થિત છે, જેઓ આજના આપણા આ સાચા દેશનું ગૌરવ અને શહીદોને વીર શ્રદ્ધાંજલિ અર્પણ કરી જીવનનું બલિદાન આપનાર વીરોને શત શત નમન કરી રહ્યા છે. ધન્યવાદ. હવે
પટાંગણમાં 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે અહીંયા ઉપસ્થિત નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ કર્મચારીગણ, શાળામાંથી પધારેલા શિક્ષકગણ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત બાળકો તેમજ અહીંયા ઉપસ્થિત મહેમાનોને હું સ્વાગત કરું છું અને આવકારું છું. 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ, 75 વર્ષ આપણે આઝાદીના પૂર્ણ કર્યા છે, ત્યારે દરેક દેશવાસીઓને હું ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. તેમજ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેજા હેઠળ અત્યારે હાલમાં જે અયોધ્યા રામ મંદિરમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો, તેની સર્વ દેશને હું, દેશના નાગરિકોને હું શુભેચ્છાઓ પાઠવું છું. આજે ગણતંત્ર દિવસની હર્ષોલ્લાસથી ઉજવણી આખા જિલ્લામાં, દેશમાં થઈ રહી છે, ત્યારે મોદીજીનો જે મંત્ર છે વિકાસ, ત્યારે દરેક નાગરિકને આ વિકાસના કાર્યોમાં જોડવા માટે પ્રયત્ન કરીએ છીએ. ત્યારે દરેક દેશવાસીને હું આવકારું છું અને અપીલ કરું છું કે વિકાસના કાર્યોમાં આગળ વધે, દેશની પ્રગતિ થાય, દેશ નંબર 1 બને તેવી મારી સર્વને અપીલ છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.